નેત્રંગ ફુલવાડી ગામે વીજ કંપનીનું સબસ્ટેશન બનાવવાનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો હતો. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં મોવીથી લઈને બિલોઠી સુધીના ગામોમાં વીજ પુરવઠો અનિયમિત રહેતા આદિવાસી રહીશોને બારે માસ ભારે હાડમારીનો સામનો કરવો પડે છે. વીજળીના અભાવના કારણે જનજીવન ઉપર માઠી અસર પડી રહી છે. નેત્રંગ તાલુકાના ગામે ગામ ઘર દીઠ વીજળી પહોંચે તેવા આશયથી રાજ્ય સરકાર છાસઠ કેવીનું સબસ્ટેશન બનાવવાની જાહેરાત કરી હતી. નેત્રંગ તાલુકાના થવા ગ્રુપ ગ્રામ પંચાયતના સત્તાધીશો ફુલવાડી ગામે દોઢ એકર જમીનમાં સબસ્ટેશન બનાવવામાં આવે તેવો ઠરાવ કરીને રાજ્ય સરકારમાં આપતા ફુલવાડી ગામે સબસ્ટેશન બનાવવાની રાજ્ય સરકારે મંજૂરી આપતા વિવાદનો મનપૂડો છંછેડાયો હતો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણની આગેવાનીમાં ફુલવાડી ગ્રામજનોએ નેત્રંગ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે થવા ગ્રામ પંચાયતના સરપંચે ગ્રામસભા બોલાવ્યા વગર બારોબાર ખોટી સહી કરીને ઠરાવ કર્યો છે અને ફુલવાડી ગામે સબસ્ટેશન બનશે તો વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. તેવા સંજોગોમાં ઝઘડિયાના ભાજપના ધારાસભ્ય રીતેશ વસાવાએ જણાવ્યું હતું કે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના મતદારોની ચિંતા કરે, ઝઘડિયાના મતદારોની ચિંતા કરવા માટે હું બેઠો છું. ઝઘડિયા વિધાનસભાના મતદારોને ગુમરાહ કરવાની કામગીરી બંધ કરો. ફુલવાડી ગામે સબસ્ટેશન તો બનશે જ. ઉલ્લેખનીય છે કે નેત્રંગ તાલુકાના ફુલવાડી ગામે સબસ્ટેશનના નિર્માણની કામગીરી બાબતે બંને પક્ષ વિપક્ષના ધારાસભ્યો આમને સામને આવી જતા વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. આવનાર સમયમાં સબસ્ટેશનની કામગીરી આગળ વધશે કે નહીં તે જોવું રસપ્રદ રહેશે. થવા ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણીમાં મારી સામે ઉભેલા અને હારી ગયેલા ઉમેદવાર અશોકભાઈ રામભાઈ વસાવાએ ગ્રામજનોને ઉશ્કેરી અને ગેરમાર્ગે દોરીને આવેદનપત્ર આપ્યું છે, તે તદ્દન ખોટું છે. થવા ગ્રામ પંચાયતની ગ્રામસભામાં ઠરાવ કરીને મંજૂરી આપી છે.
સુશીલાબેન ધીરુભાઈ વસાવા છું. હું થવા ગ્રામ પંચાયતના સરપંચ છું. આજ રોજ થયેલા ગ્રામ પંચાયતના મારી સામે ઊભા રહેલા અને હારી ગયેલા ઉમેદવાર અશોકભાઈ રામાભાઈ વસાવા ગામજનોને ખોટી રીતે ઉશ્કેરીને અને ગેરમાર્ગે દોરાવી જે નેત્રંગ મામલતદારને આવેદનપત્ર આપવા અમારા ઉપર જે આક્ષેપ ખોટા લગ છે તે તદ્દન ખોટું છે. થવા ગ્રામ પંચાયતમાં સર્વજનોને ઠરાવ કરીને તમામ કામગીરી અમે કરેલી છે.
ગામમાં જે ખરાબાની જમીનમાં જે અમને જીબીને જે જમીન ફાળવેલી છે તે ગામને જાણ કર્યા વિના કરેલી છે, જે અમને વિરોધ છે ગામવાળાને. તો પછી એ જે કંપની જીબી કંપનીને કોઈ બીજા ગામમાં આપે એવી અમારી નમ્ર વિનંતી છે.
આજ રોજ તમે જોઈ શકો છો, થવા ગ્રામ પંચાયતના ફુલવાડી ગામના અહીંયા બસો ત્રણસો કરતાં વધુ લોકોએ આજે એક આવેદનપત્ર આપેલું છે. તેમાં આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ પણ એમની વેદના સાંભળીને અહીંયા એમના સહકારમાં આવેલા છે. ત્યારે આ ગામની અંદર ગ્રામ પંચાયત દ્વારા એક ખોટો ગ્રામસભાનો ઠરાવ કરી અને જેટકો કંપનીને આ જગ્યા આપવામાં આવેલી છે. તેની અંદર ગામ લોકોનો કોઈ બીજો વિરોધ નથી. સ્ટેશન આવવું જોઈએ, જેથી કરીને તમામ લોકોને ત્યાં પૂરતો વીજળીનો પુરવઠો મળી શકે. પણ જે ગામમાં બાર એકર જગ્યા હોય, આજુબાજુમાં તમારે સર્વે કરવું જોઈએ, જ્યાં પચાસ કરતાં વધુ એકરની જગ્યા હોય રેવન્યુની ત્યાં એ સ્ટેશન આવવું જોઈએ, એવી માંગ લઈને આ ફુલવાડી ગામના લોકો આવેલા છે. અમે લોકો પણ ગામની સાથે છે કે ભાઈ ગામના લોકોની અંદર આટલી બાર એકર જગ્યાનો ન્યાય મળવો જોઈએ. અને આની તૈયારી જ્યારે જગ્યા જોઈતી હતી તો મામલતદારશ્રી હોય કે જે તે કંઈ કચેરીના અધિકારીઓ, એમણે આજુબાજુના પાંચ સાત ગામની મિટિંગ કરીને એની ગ્રામ સભા બોલાવી અને પછી એ લોકોએ આ ઠરાવ કરાવવો જોઈતો હતો. તાત્કાલિક ધોરણે આ ગામની અંદર આ ઠરાવ રદ કરી કલેક્ટરશ્રીને મામલતદારશ્રી દ્વારા મોકલી અને બીજા કોઈ ગામમાં સ્ટેશન આપવામાં આવે એ માંગને લઈને આવેલા છે. અને જો એવું નહીં કરવામાં આવે તો ગામ લોકો દ્વારા ત્યાં ઘર્ષણ થશે, સંઘર્ષ થશે, એની તમામ જવાબદારી સરકારીની અને પ્રશાસનની અને પોલીસની રહેશે.
ગ્રામ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ કોઈપણ જાતની ગ્રામસભા બોલાવ્યા વગર બારોબાર સહીના નમૂનાઓ કરીને, ખોટી સહીઓ કરીને એક ઠરાવ પસાર કર્યો છે અને ફૂલવાડી ગામ એમાં અંદર આવે છે. ગામની જે બાર એકર જમીન હતી એ જમીન જેટકો કંપનીને ફાળવી દીધું છે, જે જીબીને એમણે ફાળવી છે. ત્યારે માત્ર ને માત્ર બાર એકર જમીન છે, એટલી જ જમીન ત્યાંના ગાય ઢોરો ને ચરા ચરિયાણ માટેની જમીન છે. ત્યારે ફૂલવાડી ગામના તમામ લોકોની એક માગણી એવી છે કે જીઈબી જેટકો કંપનીનું કોઈ પણ સ્ટેશન આવે અમને કોઈ જ વાંધો નથી, પણ જે રેવન્યુની દ્રષ્ટિએ મોટા ગામો છે, જેમ કે થવા હોય, કાકડકુઈ હોય, આજુબાજુના જે પણ મોટા ગામો છે જ્યાં રેવન્યુ ખરાબાઓ ગૌચરો વધારે છે ત્યાં એ સ્ટેશન આવે એવી ગામવાળાઓની માગણી છે. ત્યારે અમે મામલતદારશ્રીને આ બાબતનું ધ્યાન દોર્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત વીજ કંપનીને પણ આ બાબતે અમે રજૂઆત કરવાના છે કે આજે જમીન એમણે લીધી છે, એ જમીન નો ઠરાવ રદ કરીને એ સબસ્ટેશન બીજા કોઈ ગામમાં ખસેડવામાં આવે એવી આજની આ કાર્યક્રમ અમારી રજૂઆત હતી અને અમે મામલતદારશ્રીને સંબોધીને રાજ્યપાલશ્રીને અમે આવેદનપત્ર પાઠવેલ છે.
રાજ્ય સરકારે ફુલવાડી ગામમાં સબસ્ટેશન બનાવવા માટે મંજૂરી આપી દીધી છે, ત્યાંની જમીનની પણ ફાળવણી કરી દીધી છે. આજે આપે આવેદનપત્ર આપી એનો વિરોધ તો નોંધાવ્યો છે, પણ આવનાર સમયમાં જો ત્યાં કામગીરી શરૂ થાય તો આપ શું આંદોલન
હા, એટલે કોઈ ગ્રામસભામાં ઠરાવ કરવો એ જરૂરી છે, પણ આ ગ્રામસભા ક્યારે એમણે ગ્રામસભા બોલાવી જ નથી અને બારોબાર બોગસ ઠરાવ કરી દીધો છે. ખરેખર સર્વાનુમતે ત્યાં ચર્ચા થવી જોઈએ કે આ જમીન આપણે આમના માટે આપીએ છીએ અને ગામવાળા સહમતિ આપે બાદ જ એમણે ઠરાવ કરવાનો હતો. છતાં એ ખોટી સહીઓ કરીને ખોટી ગ્રામસભાની તારીખો મારીને જે કર્યું છે એ નિંદનીય છે. આવું નહીં થવું જોઈએ. એના માટે જ આજે આ વિરોધ ઊભો થયો છે, વિવાદ ઊભો થયો છે. જો સર્વાનુમતે નક્કી થતું તો કોઈ રેવન્યુની દ્રષ્ટિએ મોટા ગામમાં સર્વાનુમતે નક્કી થવાનું હતું. એટલે ક્યાંક ને ક્યાંક ફૂલવાડી ગામની માત્ર ને માત્ર બાર એકર જ જમીન છે જેમાં ચરિયાણના ભાગરૂપે ઉપયોગમાં થાય છે, એ પૂરી થઈ જશે, પછી બીજું કોઈ વધતું નથી. એટલે ચોક્કસપણે આવનાર દિવસોમાં એ બાંધકામ માટે કોઈ પણ આવશે તો વિવાદ થશે અને ઘર્ષણ થશે. એના કરતાં તો એ સબસ્ટેશન આજુબાજુના કોઈ પણ ગામમાં બદલીને સ્થળ સ્થિતિ બદલવામાં આવે એવી અમારી માગણી છે.
નેત્રંગ તાલુકાની અંદર ઘાણીખૂટ ગામે પહેલી વાત તો એમને પૂરતી વાતની પૂરતી માહિતી છે નથી, એટલે તેઓ પૂરતી વાતની માહિતી લઈને અહીંયા ગાડી આવે. અને તેઓ એવું કહેતા હતા કે આવેદનપત્રની અંદર કે બાર હેક્ટર જેટલી જમીન આવેલી છે, પણ મારે ચૈતરભાઈને કહેવું છે, ચૈતરભાઈ તમે પહેલાં જુઓ કે શેરખાન પઠાણ તમને બોલાવે છે અને તમે અહીંયા ચાલ્યા આવો છો. એટલે ચૈતરભાઈ તમે બાર એકર જેટલી જમીન નથી, તઈ પાંત્રીસથી પાંત્રીસથી છત્રીસ એકર જેટલી જમીન ત્યાં ગાડી આવેલી છે. એટલે ત્યાંના ત્યાંના પરિસ્થિતિ એવી છે કે ત્યાંના આદિવાસી લોકો જમીન છે એમની પાસે, પણ વર્ષોથી એમની પાસે જમીન છે, પણ લાઇટનો પાવર એ પચીસથી ત્રીસ ગામના લોકોને લાઇટ પૂરતી મળી રહેતી નથી. એટલે એ વિસ્તારની અંદર બહુ ઘણા સમયથી તકલીફ હતી. જમીન છે તો એમની વારંવાર ઉનાળાની અંદર એમને પાવર પૂરો મળતો નહોતો. એના અનુસંધાનમાં ત્યાંના લોકોએ અને ગ્રામ પંચાયતે જે પ્રક્રિયા કરીને ઠરાવ કરીને મોકલ્યું છે અને ઠરાવના પ્રક્રિયાના ભાગરૂપે એને કલેક્ટરશ્રી દ્વારા મંજૂર કરવામાં આવી છે અને જે કાગળની વિધિવત રીતે કામગીરી પૂરી કરવામાં આવી છે અને ત્યાંના લોકોના વીસથી પચીસ ગામના લોકોને સારી એવી વીજળી મળશે. અને વીજળીના ભાગરૂપે તાલુકા પંચાયત દ્વારા અમે અહીંયા ટ્રાઇબલની અંદરથી બોર્ડની બી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. એટલે ત્યાંના લોકોની પરિસ્થિતિ, ખેડૂતોની પરિસ્થિતિ અને ત્યાંના લોકોની આર્થિક પરિસ્થિતિ સારામાં સારી રીતે થાય એવો અમારો ભારતીય જનતા પાર્ટીનું અમારું શાસન છે. શાસનની અંદર સારી એવી કામગીરી છે. પણ મને એ લાગે, ચૈતરભાઈને એવું લાગે છે કે આદિવાસી સમાજના લોકોને આ વીજળી મળે તો એ સારું કે નહીં, એ મારે ચૈતરભાઈને પૂછવું છે. એટલા માટે હું કહેવા માગું છું, ચૈતરભાઈ ઝઘડિયા વિધાનસભાની અંદર આવતા પહેલાં તમે પહેલાં તમને જ્યારે દેખાય તો કોલસો દેખાય, તમને સિલિકા દેખાય, ખાણ દેખાય, બરાબર? તો મારે તમને એવું કહેવું છે, આ વીજળી આ કોને મળે છે? વીજળી કોઈ બહારના લોકોને મળવાની છે, એના સ્થાનિક આદિવાસી લોકોને મળવાની છે. એટલા માટે હું ચૈતરભાઈને ખાસ કહેવા માગું છું.
ઝઘડિયા મત વિસ્તાર.
તો ચૈતરભાઈ એમના હું એવું માનું છું કે ચૈતરભાઈ એક ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે, તો ડેડિયાપાડાના ધારાસભ્ય તરીકે તેઓ ચૂંટાયા છે, તો મારે એવું કહેવું છે કે તમે ડેડિયાપાડાના લોકોની તમે ચિંતા કરો, ત્યાંના લોકોને તમે સુવિધા ઉપલબ્ધ કરો. પછી તમે અહીંની વિધાનસભાની અંદર અમે ધારાસભ્ય તરીકે અમને પણ મત આપ્યા છે અને અમે પણ ચૂંટાયા છે. એટલે ચૈતરભાઈ તમે એની ચિંતા ના કરતા, તમે તમારા મત વિસ્તારની અંદર તમારા લોકોની ચિંતા કરો. એના અમે ધારાસભ્ય તરીકે અને અમારા તાલુકા પંચાયતનું આખું બોર્ડ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો પરિવાર છે. એટલે મહેરબાની કરીને ચૈતરભાઈ તમે તમારા ડેડિયાપાડા વિસ્તારની ચિંતા કરો, એવો મારો પોતાનું મારું માનવું છે.